નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં દીપડાનો આતંક. પાછલા ત્રણ મહિનામાં ત્રણ બાળકો અને બે ઈસમો મળીને પાંચ જેટલા લોકો પર દીપડાએ હુમલો કર્યો છે, જેથી ગામડાઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દીપડા દ્વારા કરવામાં આવતા હુમલાને લઈને હવે ગામડાઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ધાકમાળ ગામના લોકો ગ્રુપ બનાવી રાત્રે ઉજાગરા કરીને પોતાનું રક્ષણ કરી રહ્યા છે. વાંસદા તાલુકો એક આદિવાસી તાલુકો છે અને મોટાભાગે જંગલ વિસ્તાર જોવા મળે છે. ત્યારે વાંસદા તાલુકામાં દિવસને દિવસે વન્ય પ્રાણી દીપડાનો આતંક વધતો જઈ રહ્યો છે અને દીપડાઓ હવે માનવી ઉપર પણ જીવલેણ હુમલો કરતા થઈ ગયા છે. વાંસદા તાલુકાના ગામડાઓમાં દીપડા જોવા મળતા હોવાની ફરિયાદો વન વિભાગને મળી રહી છે, જેને લઈને વન વિભાગ પણ સતર્ક બની ગયું છે. પરંતુ છવ્વીસમી જાન્યુઆરીના રોજ દીપડાએ એક બાળક ઉપર હુમલો કરતા ભય વધી ગયો છે. દીપડાએ ગામમાં એક બાળક ઉપર હુમલો કર્યો ત્યારથી જ લોકોના ડરમાં વધારો થયો છે. છેલ્લા ત્રણ મહિનામાં અલગ અલગ ગામોમાં મળીને લગભગ પાંચ લોકો ઉપર દીપડાએ હુમલો કરતા લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. જોકે તેમાં કોઈ માનવીનું મોત થયું નથી, છતાં પણ જંગલ વિસ્તારના લોકો રાત્રિના સમયે એકલા ઘરની બહાર નીકળતા ડરતા હોય છે. તો ધાકમાળ ગામની વાત કરીએ તો વાંસદા નેશનલ પાર્કની નજીક આવેલું આ એક ગામ છે. આદિવાસી વસ્તી ધરાવે છે, જ્યાં એક બાળક ઉપર દીપડાના હુમલાએ લોકોના જીવનને ખલેલ પહોંચાડ્યું છે. ત્યાં ગ્રામજનો તેમના પરિવારની સલામતી માટે આખી રાત ટીમ બનાવી બે બે કલાક રાત્રિ દરમિયાન ગામની ચોકી કરે છે. ગામની શેરીઓમાં સળગતી મશાલો સાથે રાત ફેરો કરે છે, તો હાથમાં લાકડા લઈને પણ યુવાનો ગામમાં પહેરો ભરે છે. ગામની મહિલાઓ પણ પોતાના બાળકો અને પુરુષોને લઈને ચિંતિત છે.
મારું નામ રાકેશભાઈ મનોજભાઈ પટેલ, ધાકમાળ ગામનો રહેવાસી. અમારા ગામમાં બે દિવસ અગાડી દીપડા જોવા મળતા હતા. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે અમારે ત્યાં એક પહેલા ધોરણનો છોકરો ભણતો હતો, એના પર હુમલો કરેલો. એ હાલે હોસ્પિટલમાં છે. આજુબાજુ ઢોરને એના પર હુમલો કરતો છે, ઢોર, બકરા, મરઘા એના પર હુમલો કરતો છે. તો અમારે રક્ષણ બી અમારે પોતે કરવાનું પડતું છે. પોતે મોહલ્લાવાળા મળીને બધું કામ કરતા છે. તો અમારી માંગ એવી છે કે વનરક્ષક પાંજરો મૂકે તો સારું એમ અમારે કહેવાનું છે.
તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ મોજે વાંસદા તાલુકાના ધાકમાળ ગામ ખાતે આરવ મહાકાળ, જેની ઉંમર અંદાજે સાત વર્ષની છે, તે પોતાના ઘરે રમી રહ્યો હતો ત્યારે પાછળ શેરડીના ખેતરના ભાગેથી વન્ય પ્રાણી દીપડા દ્વારા આવી એના ઉપર માનવ હુમલો કરવામાં આવેલ અને એને ગળાના ભાગે ઈજાના બનાવ બનેલ હતા. જેના અનુસંધાને વન વિભાગ દ્વારા બાળકની તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ દાખલ કરેલ અને ત્યાં એની સારવારની દેખરેખ કરેલ અને બનાવવાળા સ્થળે તાત્કાલિક વન વિભાગ દ્વારા અંદાજે દસ જેટલા પાંજરાઓ ગોઠવવામાં આવેલ છે, ત્રણ સીસીટીવી કેમેરા અને પંદર જેટલા ટ્રેપ કેમેરાઓ લગાવી વન્ય પ્રાણીને પાંજરે પૂરવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. હાલ ધાકમાળ ગામે વન્ય પ્રાણી દ્વારા બીજા કોઈ બનાવ સામે આવેલ નથી અને વાંસદા તાલુકામાં અત્યારે વન્ય પ્રાણીના બચાવ કામગીરીને લગત ટોટલ વાંસદા તાલુકામાં અત્યારે અઢાર જેટલા પાંજરાઓ ગોઠવવામાં આવેલ છે અને છેલ્લા ત્રણેક માસમાં વન્ય પ્રાણી દ્વારા માનવ ઈજાના પાંચેક જેટલાઓ કિસ્સા નોંધાયેલ છે, જેના અનુસંધાને વન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે વન્ય પ્રાણીને પાંજરે પૂરવા માટેના પ્રયત્નો કરવામાં આવેલ છે અને તમામ કિસ્સામાં વન્ય પ્રાણીને પાંજરે પૂરવામાં આવેલ છે. ધાકમાળ ખાતે જે પણ વન્ય પ્રાણી દ્વારા બાળક પર હુમલો કરવામાં આવેલ છે, જેને પણ ટૂંક જ સમયમાં પાંજરે પૂરાશે એ રીતના હમોના પ્રયત્નો.
તો વાંસદા તાલુકામાં વધી રહેલા દીપડાના આંટાફેરાને લઈને સ્થાનિકો જ નહીં પરંતુ વાંસદા વન વિભાગ પણ ચિંતિત બન્યું છે. ત્યારે ધાકમાળ ગામમાં દીપડાને પકડવા માટે દસ પાંજરા, ત્રણ સીસીટીવી કેમેરા અને પંદર ટ્રેપ કેમેરા લગાવ્યા છે. વન વિભાગ દ્વારા અત્યાર સુધી હુમલાખોર દીપડાને પાંજરે પૂરવામાં આવ્યા છે. સાથે જ સમગ્ર તાલુકામાં અઢાર જેટલા પાંજરા પણ ગોઠવવામાં આવ્યા છે અને દીપડાને સુરક્ષિત પકડી લોકોને ભયમુક્ત કરવામાં આવશે તેમ વાંસદા રેન્જ ફોરેસ્ટ ઓફિસરે જણાવ્યું છે. તો વાંસદા જેવા આદિવાસી વિસ્તારોમાં દીપડાના વધતા આતંકે હાલ તો ગ્રામજનો અને વન વિભાગની ઊંઘ હરામ કરી છે. ત્યારે આતંક મચાવનાર દીપડાઓ વહેલી તકે પાંજરે પુરાય અને લોકો ભયમુક્ત થાય, સાથે જ લોકો રાત્રિ દરમિયાન કામ વગર બહાર ના નીકળે તેવી પણ અપીલ કરી રહ્યા છે.
મારું નામ અ, જીતુભાઈ શામજીભાઈ પટેલ. હું ધાકમાળ ગામનો રહેવાસી છું, તાલુકો વાંસદા, જિલ્લા નવસારી. અમે આ, આદિવાસી વિસ્તારની અંદર રહીએ છીએ. અમારે ડુંગરાળ વિસ્તાર છે. આજે દીપડાનો આતંક અમારે ગામની અંદર ગામની અંદર બી વધી ગયો છે ને અ, વાંસદા તાલુકાની અંદર બી દી- દીપડાનો આ- આતંક વધી ગયેલો છે. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે સાંજે છ ત્રીસ કલાકને કલાકે પહેલાંમાં ભણતો છોકરો અ, જેના પર દીપડાએ હુમલો કર્યો જીવલેણ, આજે તે હોસ્પિટલમાં છે. અ, ને અમે અમારી હાલે તો અમે ગામની અંદર બધા જુવાનિયા અને વડીલોની ટીમ બનાવીને મશાલ મશાલ બનાવીને ગામની અંદર ચક્કર મારતા છે લોકોની હિફાજત માટે. અને પિંજરા બી બે ત્રણ પાંચ મૂકેલા છે. તો મારે કહેવાનું એવું કે જેટલું વહેલું બને તેટલું દીપડો પિંજરામાં પુરાય તો સારામાં સારું, અમને બી શાંતિ. અમે મજૂર વર્ગ, અમે કામ કરીને આખો દિવસને સાંજે રાત્રે બી અમારે જાગરણ કરવું પડે છે. એટલે પ્રશાસનને એટલું જ કહેવાનું છે કે બને તેટલું દીપડો જલ્દી પિંજરામાં પુરાય તો અમને રાહતનો અનુભવ થાય.